નમસ્કાર દોસ્તો, આવતીકાલથી 3 દિવસ માટે Somnath ખાતે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિંતન શિબિરની અંદર રાજ્યનું મંત્રીમંડળ, સીએમ, આઈએએસ અધિકારીઓ અને સચિવાલયના સચિવો સહિતના અધિકારીઓ છે તે અહીંયા પર હાજરી આપવાના છે, જેને લઈને અહીંયા પર તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જોઈ શકાય છે આ Somnath હેલિપેડ છે અને Somnath હેલિપેડ ખાતે પોલીસનો ચુસ્ત કાફલો છે, ચુસ્ત બંદોબસ્ત છે તે અહીંયા પર પણ ગોઠવવામાં આવ્યો છે. Cm bhupendra patel અને મંત્રીઓ છે તે અહીંયા પર સીએમ છે તે હેલિપેડ ખાતે હેલિકોપ્ટર મારફતે પહોંચી શકે છે, જેને લઈને અહીંયા પર પણ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. કેશોદ એરપોર્ટ ખાતે સીએમ આવે તેવી પણ સંભાવના છે, જેને લઈને આજે બપોરે 2:30 કલાકે પોલીસ દ્વારા કેશોદથી રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ અહીંયા પર કંઈક આ પ્રકારનો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. 3 દિવસ માટે આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 21, 22 અને 23 આ 3 દિવસ સુધી અહીંયા પર ચિંતન શિબિર યોજાવાની છે. સીએમ અને મંત્રીમંડળની સાથે સચિવો, આઈએએસ અધિકારીઓ આ તમામ અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાના છે, ચિંતન કરવાના છે. જેમ કે આરોગ્યની વ્યવસ્થાને લઈને, પીવાના પાણીની વ્યવસ્થાને લઈને આ તમામ એવા મુદ્દાઓ છે. તો મનાઈ રહ્યું છે કે 100થી પણ વધારે મુદ્દાઓ ઉપર ચિંતન થવાનું છે, ચર્ચાઓ થવાની છે. રાજ્યમાં પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે, લોકોના આરોગ્યના નિવારણ માટે આ તમામ મુદ્દાઓ પર તો કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે Somnath ખાતે જોવા મળી રહ્યા છે. સોમનાથનું જે સર્કિટ હાઉસ છે તેને પણ રોશનીથી સજાવવામાં આવ્યું છે. ત્યાં જે રસ્તાઓ છે તેને પણ સજાવવામાં આવ્યા છે. તો 3 દિવસ સુધી સોમનાથમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેવાનો છે. Somnath છે ત્યાં આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવવાનો છે. જે રસ્તાઓ છે જ્યાંથી મંત્રીમંડળ છે, મંત્રીઓ છે, સચિવો છે, સીએમ છે, આ તમામ લોકો જે આવી રહ્યા છે, જેને લઈને પણ આ જે પોલીસનો કાફલો છે તે અહીંયા પર જોવા મળી રહ્યો છે. અને પોલીસની ગાડીઓની કતારો છે, મતલબ કે જથ્થાબંધ પોલીસના વાહનો છે તે આપ જોઈ શકો છો. કંઈક આ રીતે ક્રમશઃ ગોઠવવામાં આવ્યા છે. જે રીતે સીએમને અથવા તો અન્ય મંત્રીઓને જ્યારે બાય રોડ લાવવા અહીંયા પર પહોંચવાના છે તો કંઈક આ પ્રકારની વ્યવસ્થાઓ છે તે હાલ અહીંયા પર જોવા મળી રહી છે. અહીંયા પર છેલ્લા ઘણા દિવસથી જે રોડ રસ્તાઓ છે ત્યાં સાફ સફાઈની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગઈકાલે વેરાવળનો જે બંદર વિસ્તાર છે ત્યાંના જે રસ્તાઓ છે ત્યાં પણ જે રસ્તાઓ પર અડચણો હતી તેને દૂર કરવાની પ્રક્રિયાઓ છે તે ગઈકાલથી અહીંયા પર શરૂ કરી દેવામાં આવી છે. કહેવાનો મતલબ એ છે કે Somnath ખાતે આખે આખી જે આપણું વિધાનસભાનું મંત્રીમંડળ છે અથવા તો સીએમ છે, સચિવો છે, આઈએએસ અધિકારીઓ છે, તમામ અહીંયા પર રહેવાના છે. નવાઈની વાત એ છે કે 3-3 કલાકના સેશન છે તે 3 દિવસ સુધી 3-3 કલાકના સેશન અહીંયા પર પાડવામાં આવ્યા છે. મતલબ કે 3-3 કલાક સુધી ચર્ચાઓ થશે. ત્રિવેણીની આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 3 કલાકનું યોગાનું પણ સેશન છે. તો આવા 3-3 કલાકના સેશન બનાવવામાં આવ્યા છે અને સેશન વાઇઝ 3 દિવસ સુધી અહીંયા પર આ ચિંતન શિબિરનું સોમનાથ મહાદેવ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. દોસ્તો, તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.